તો કથા તમને ને મને સમજાવે કે વૈભવની સાથે વિરક્તિ કેમ પ્રાપ્ત કરવી. રાજા જનકજીનું ઉદાહરણ બતાવ્યું છે. જનકપુરીનું એવડું મોટું સામ્રાજ્ય અને એની સાથે જનક રાજાને વિરક્તિ હતી. બે પંડિતો એના રાજ દરબારની અંદર ગયા અને કીધું, મહારાજ, એની યશ ગાથાનું ગુણગાન ગાવા માંડ્યા. મહારાજ, આખા સામ્રાજ્યની અંદર અમે બરાબર તપાઈશું છે, જેટલા જેટલા રાજાઓ છે, જેટલા જેટલા સામ્રાજ્યો છે, જેટલા જેટલા ચક્રવર્તીઓ છે, એને અમે જોયા છે તો ભોગ વિલાસની અંદર જ વર્ણિત છે. પણ જ્યાં અમે એની તરફથી તમારી તરફ નજર કરીએ તો અમને ખબર પડે કે તમારી પાસે વૈભવ તો છે, પણ સાથે વિરક્તિ પણ છે. હે મહારાજ, અમે તમને પ્રશ્ન પૂછવા માટે આવ્યા છીએ કે તમે વૈભવની સાથે વિરક્તિ કેમ લઈ શકો? એટલું એટલું ભોગ વિલાસના સાધનો હોય છતાંય તમને એનાથી વિરક્તિ કેમ થઈ શકે? મોબાઈલ હોય તો મોબાઈલ પડ્યો હોય, સવા લાખનો મોબાઈલ હોય પણ એને હાથ અડવાનું મન ન થાય, આવી વિરક્તિ કેમ જાગે તમારા મનની અંદર? રાજા જનક ગુસ્સે થયા કે ઓહો, તમારું એવડું મોટું દુસ્સાહસ, તમે એક ચક્રવર્તી સામ્રાજ્યના રાજાને આવો પ્રશ્ન પૂછો, એની આધ્યાત્મિકતા વિશે પ્રશ્ન પૂછો. જાઓ, આવતીકાલે તમને ફાંસીની સજા આપી દઉં. આજ રાતનો સમય છે, હે પંડિતો, ભલે મને બ્રહ્મ હત્યા લાગવી હોય તો લાગે, પણ તમને બેયને કાલે હું સૂલીએ ચડાવી દઈશ, ફાંસીએ ચડાવી દઈશ. બંને મૂંઝાઈ ગયા. અને ઈ ફાંસીની સજા વચ્ચે તમે બ્રાહ્મણ છો, પંડિત છો, એટલા માટે તમને એક સુખ સુવિધા આપું છું. આજની રાત છેલ્લી છે તમારા માટે, આવતીકાલનો સૂર્યોદય થશે એટલે તમને ફાંસીએ ચડાવી દઈશ. આજની રાત તમારે જેટલો ભોગ વિલાસ કરવો હોય, આ જનકપુરી સામ્રાજ્યનું આ રાજમહેલ છે, રાજમહેલમાં જ તમને કેદી બનાવવામાં આવશે અને રાજમહેલમાં હું જે રાજપાટ ભોગવું છું એ જ રાજપાટ તમને આજ રાત પૂરતી સેવા મળશે. કેમ? તો કે તમે બ્રાહ્મણ છો, પણ આવતીકાલે ફાંસીની સજા મળશે તો મળશે જ. બંને પંડિતો મૂંઝાઈ ગયા, અરે રે રે, આ કયો સવાલ થઈ ગયો અમારાથી મહારાજને, અને મહારાજ આવા કેમ થઈ ગયા? મૂંઝાઈ ગયા. બંનેને બંદી બનાવી રાજમહેલમાં મોકલવામાં આવ્યા અને જનકપુરીનું જેટલું રાજપાટ હતું સૈનિકોએ એને સુવડાવીને તેલ માલિશ કરી દીધી, નવા વસ્ત્ર અલંકાર આપવામાં આવ્યા, વસ્ત્ર અલંકાર પહેરાવી હીરા મોતી જડિત આભૂષણોથી એને સજ્જ કરી દીધા બંને પંડિતોને. અને જેવી રાતની જમવાનો એ સંધ્યાનો સમય થયો, જમવાનો સમય થયો, એટલે જનક રાજાને જેવી રીતના છપ્પન ભોગ આપતા એવી રીતના બંને પંડિતોને પણ છપ્પન ભોગ આપ્યા, પણ હરામ એક બટકું મોઢામાં નાખે તો, કેમ કે આવતીકાલનો સૂર્યોદય થશે એટલે મૃત્યુ છે, મૃત્યુ સામે દેખાતું હતું, એટલે એ છપ્પન ભોગમાં એનું મન ન લાગ્યું, થોડું ઘણું જમ્યા ને પછી છોડી દીધું.
સવારનો સૂર્યોદય થયો, બંને પંડિતોને રાજ દરબારની અંદર લઈ આવવામાં આવ્યા. જનક રાજાએ કીધું કે હજી હું તમને એક, તમે બ્રાહ્મણ છો, પંડિત છો, અમારા રાજ્યના ગુરુવર્ય કહેવાવ, એટલે તમને એક મોકો આપું છું તમારી જિંદગી બચાવવાનો, તમારો જીવન બચાવવાનો. તમને ફાંસીની સજા તો મળશે, પણ એક શરત. તેલના બે ભરેલા તપેલા હતા. હે પંડિતો, એ તેલના બે ભરેલા તપેલા અહીં મસ્તક ઉપર મૂકી અને તમારે આખા જનકપુરીનો ચક્કર લગાવવાનો છે. જનકપુરીના રોડ રસ્તા, જનકપુરીનો રાજમાર્ગ, જનકપુરીની બજાર, આ બધાયમાં તમારે ચક્કર મરાવા મારવાનો છે અને અમારા સૈનિકો તમારા ભેગા આવશે. હે પંડિતો, શરત ઈ છે કે ઈ તેલનું તપેલું ભરેલું લઈને જતા હોય તો જનકપુરીની બજારમાં એક પણ ટીપું તેલ પડવું ન જોઈએ. જો તેલનું ટીપું પડશે તો અમારા સૈનિકો જોઈને ખબર પડી જશે કે આણે તેલનું ટીપું ઢોળ્યું. જો તેલનું ટીપું ઢોળ્યા વિના તમે અહીંયા પાછા રાજભવનમાં આવી જાઓ તો તમારી સજા માફ અને બાકી ફાંસીએ ચડાવી દેશે. બંને પંડિતોના મસ્તક ઉપર તેલના ભરેલા ટોપલા મૂકવામાં આવ્યા અને હાલતા કરી દીધા. અને પંડિતોને તો સામે મૃત્યુ જ દેખાતું હતું, એટલે પોતાની આંખને, પોતાની બુદ્ધિને પાછળ મૂકી મનને એકાગ્ર કર્યું અને ધીમે ધીમે આમ પૃથ્વીને ખબર ન પડે, જમીનને, ધરતીને ખબર ન પડે એ રીતના ડગલા ભરવા માંડ્યા. સવારના સૂર્યોદયથી સાંજનો સૂર્યાસ્ત થયો, જનકપુરીનું આખું ચક્કર મારીને આવ્યા. ચક્કર મારીને જ્યાં રાજ દરબારની અંદર જનક રાજા સમક્ષ પ્રગટ થયા એટલે કીધું કે હે મહારાજ, આ તમારા તેલના ભરેલા તપેલા, આમાંથી તમારા સૈનિકોને પૂછો, એક પણ ટીપું ઢોળાવા નથી દીધું, તો અમારી સજા માફ? જનક રાજાએ કીધું હસતે હસતે કે જાઓ, તમારી સજા માફ, પણ હે પંડિતો, હવે હું તમને બે પ્રશ્ન પૂછું છું. તમે કાલ મને પૂછો તો આજે હું તમને પૂછું છું. રાતની અંદર મને જેટલો રાજપાટ ભોગવિલાસ મળે છે એટલો જ તમને ભોગવિલાસ મળ્યો હતો. તેલની માલિશ મળી હતી, નવા વસ્ત્ર અલંકાર મળ્યા હતા, હીરા મોતી ઝવેરાત મળ્યા હતા, અરે છોડો છપ્પન ભોગ ખાવાના મળ્યા હતા. તમારો જીવ એમાં ગયો તો નહીં મહારાજ. કેમ? તો કે અમારી નજરની સમક્ષ અમારું મૃત્યુ દેખાતું હતું, મૃત્યુ તરતું હતું. જનક રાજા કે છોડો, આજના સૂર્યોદયથી લઈને તમે તેલના તપેલા લઈને ફરતા હતા. હે પંડિતો, મને એ તો જણાવો કે જનકરાજ જનકપુરીની જ્યારે બજારમાં તમે ફરતા હતા, એ બજારની અંદર એટલી વસ્તુઓ વેચાતી હતી, ભોગ વિલાસની વસ્તુઓ વેચાતી હતી, છોડો મોલ હતા, જનકપુરીના રસ્તા ઉપર મોલ હતા, મોલની અંદર અનેક જાતના ટીવીઓ અને સુખ સુવિધાના સાધનો હતા. તો હે પંડિતો, મને બતાવો કે તમારું ધ્યાન એમાં ગયું હતું સુખ સુવિધાના સાધનોમાં? નહીં મહારાજ. કેમ? કે અમારી ઉપર તેલનું તપેલું હતું, અમારું ધ્યાન સતત એમાં કેન્દ્રિત હતું કે તેલના તપેલામાંથી એક ટીપું જો જોડાશે તો અમારી જિંદગી આજ પૂર્ણ થઈ જશે. ત્યારે જનક રાજાએ કીધું કે હે પંડિતો, કાલના તમારા પ્રશ્નનો આ જ જવાબ છે.
હું જ્યારે જીવું, ભોગવિલાસ કરું ત્યારે મારી નજરની સામે હું મૃત્યુને રાખું છું નિત્ય, કે આજ નહીં તો કાલ મારું મૃત્યુ તો થવાનું છે, આ ભોગવિલાસ મારી હારે નથી આવવાના. અને જ્યારે હું રાજપાટ કરતો હોય, મારી પાસે એટલું સૈન્ય દળ હોય, તો હું અભિમાન નથી કરતો. કેમ? તો કે નિત્ય હું ઈશ્વરત્વને જોઉં છું કે આ બધા ભોગવિલાસ મારી સાથે નહીં આવે, મારી સાથે આવશે શું? મારી વિરક્તિ, મારું કરેલું ભગવાનનું ભજન, એના સિવાય મારી સાથે કંઈ નથી આવવાનું. આ કથા તમને ને મને એ વૈભવ, તમારી પાસે અનેક જાતની સુખ સુવિધા હોય તો એ સુખ સુવિધાની વચ્ચે ભગવાનનું સ્મરણ કેમ કરવું એ કથા સમજાવે છે. કથા તમને ને મને સમજાવે કે લોભને જીવનમાં કેમ પ્રવેશવા ન દેવો, દાતારી કઈ રીતના રાખવી.